મંગરા ગામના મેન રોડ મંગરા ચાર રસ્તાથી પ્રાથમિક શાળા સુધીના રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. મુન્દ્રા તાલુકાના મંગરા ગામે વિશેષ કાર્યક્રમ ધારાસભ્ય શ્રી આપના દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં શાડાઉ તાલુકા પંચાયત વિસ્તારના લોકોની રજૂઆતો ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેએ સાંભળી હતી. મંગરા ગામે મંગરા ચાર રસ્તાથી પ્રાથમિક શાળા સુધીના રોડનું ખાતમુહૂર્ત અને મંગરા ગામના પ્રવેશ દ્વારનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રવેશ દ્વારના દાતા શ્રી ચંદ્રસિંહ વિરમજી જાડેજા, સરપંચ શ્રી મંગરા રહ્યા હતા. કાર્યક્રમના વિશેષ મહેમાનોમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, મુન્દ્રાના ટીડીઓ શ્રી અનિલ ત્રિવેદી, આરએમડીના ખાન સાહેબ શ્રી શક્તિસિંહ જાડેજા, મહેન્દ્રભાઈ ગઢવી, મહેન્દ્રસિંહ જામ સાહેબ, વિરમભાઈ ગઢવી, મહિપતસિંહ જાડેજા, સોમાભાઈ રબારી, પ્રદ્યુમનસિંહ જાડેજા, કિશોરસિંહ પરમાર, વિરોધ પક્ષના નવીનભાઈ ફફલ, મુન્દ્રા તાલુકાના સરપંચ શ્રીઓ, મંગરા ગામના સરપંચ શ્રી ચંદ્રસિંહ જાડેજા, ચેરમેન શ્રી મેઘબાઈ મગનભાઈ મહેશ્વરી તથા મંગરા ગ્રામ પંચાયતની સમસ્ત ટીમ અને મંગરાના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન મંગરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી ટીડી સેડાએ કર્યું હતું.
સૌપ્રથમ તો મારું નામ ટીડી છેડા અને હાલ હું ઉપસરપંચની જવાબદારી નિભાવું છું મંગરા ગ્રામ પંચાયતની અંદર. આજરોજનો મુખ્ય કાર્યક્રમ હતો મંગરા ગામનો મુખ્ય રોડ, જે મંગરા ચાર રસ્તાથી મંગરા શાળા સુધી, પ્રાથમિક શાળા સુધી. અને બીજો કાર્યક્રમ હતો કે ચંદ્રસિંહ વિરમજી જાડેજા પરિવાર દ્વારા પ્રવેશદ્વારનું ખાતમુહૂર્ત, જે ચંદ્રસિંહ જાડેજા પરિવાર દ્વારા વર્ષોની એક માંગણી હતી અને એને એક લાગણી હતી કે મારા પરિવાર દ્વારા એક સારું એવું કાર્ય થાય, અને એ કાર્યને અમે બિરદાવીએ છીએ. ચંદ્રસિંહ અને સમગ્ર પરિવારને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. ગેટની પાયાવિધિ માટે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ સંગઠનના હોદ્દેદારો શ્રીઓ અમારા આમંત્રણને માન આપી અને અમારા ગામની અંદર પધાર્યા હતા.
આજે શાળાઓ તાલુકા પંચાયત સીટ પર જે મંગરા ગ્રામ પંચાયત નવી બની છે, એ નવનિયુક્ત બોડી પણ બની છે, એને હું શુભેચ્છા પાઠવું છું. અને આ ગામથી મુખ્ય રસ્તાને જોડતા રસ્તાનું લગભગ બાવન લાખ રૂપિયાના ખર્ચથી વધારે રકમથી આ કામનું મુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમજ અહીંના સ્થાનિક સરપંચના પરિવારના દાતા દ્વારા પણ અહીં પ્રવેશ દ્વારનું ભૂમિપૂજન કરાયું છે. સાથે સાથે આ શાળાઓ તાલુકા પંચાયત સીટ પર ધારાસભ્ય તમારે દ્વારેનો સંપર્ક પણ કરેલો છે. અહીં સ્થાનિકે લોકોના રસ્તાઓનું, પાણી માટેનું જે કંઈ પણ રજૂઆત આવી છે એ રજૂઆતને સાંભળી છે. સામેથી ચાલીને જવું, દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યકાળને, સતત સેવામય કાર્યકાળને ચોવીસ વર્ષ થયા છે, અને વિકાસ સપ્તાહનું આયોજન સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યું છે. અને એ વિકાસ સપ્તાહના સંદર્ભની અંદર આજે અહીં પણ આ વિકાસના કાર્ય માટે આવવાનું થયું હતું. લોકોની વચ્ચે બેસીને તાલુકા પંચાયતના સૌ સાથીદાર મિત્રો, જિલ્લા પંચાયતના સૌ સાથીદાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી તાલુકાના સંગઠનના સૌ સાથીદાર મિત્રો, સૌ સાથે મળીને લોકોની વચ્ચે બેસીને, લોકોની વચ્ચે રહીને એમના પ્રશ્નો સાંભળી અમને નિરાકરણ કરવા માટેનો પ્રયાસ કર્યો છે. આજના કાર્યક્રમ દ્વારા જે કંઈ પણ વિષય આવ્યો છે એમાં ખાસ કરીને આ મંગરા વિસ્તાર એ પીવાના પાણી માટે અને ખેતીવાડી માટે સમૃદ્ધ છે. ઉપરાંત અહીંના ભૂગર્ભ જળ એ એના ઉપર ઘણા બધા ગામોના પણ નિર્વાહ થઈ રહ્યો છે. તો એ નિર્વાહ વધે અને ભૂગર્ભ જળ વધે એના માટેની જે વાત હતી, તો એના માટે ખાસ કરીને અગાઉ પણ આની ચર્ચાઓ થયેલી. તો એમાં લગભગ સાડા આઠ કરોડ રૂપિયાથી વધારે રકમના ભૂખી નદી ઉપરના એ ડેમનું મંજૂરી સરકારમાંથી કરાવેલી છે, જે આવનારા દિવસોમાં પ્લાન એસ્ટિમેટ બની જશે એટલે એનું પણ કામગીરી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ મંગરાથી ભોરારા જતો જે રાજમાર્ગ, જે રસ્તો છે, જે અગાઉ ભૂતકાળમાં બસો પણ ચાલતી હતી અને સ્થાનિકે લોકોનું કહેવું છે કે એ રસ્તો હાલે ઉપયોગમાં નથી, તો એ રસ્તાનું પણ અહીં કામ થાય તો એના માટેની રજૂઆત આવી છે. સદર રસ્તો અધિકારીઓ દ્વારા નોન પ્લાન છે રસ્તો કહેવામાં આવેલો છે, તો નોન પ્લાન રસ્તાની પણ કામગીરીમાં મંજૂરી નેક્સ્ટ આવશે ત્યારે એ રસ્તાનો પણ આમાં ઉલ્લેખ કરી અને એ રસ્તાની પણ વિષયને લેવામાં આવશે. હાલમાં વચ્ચે જે એક રસ્તાની વચ્ચે નર્મદાની કેનાલ પાસે નાનું મોટું રિપેરિંગનું છે, તો એ અત્યારે સ્થાનિકે હાજર રહેલા અધિકારીને સૂચના આપી અને એનું રિપેરિંગ સત્વરે થાય એના માટેની પણ સૂચના આપવામાં આવી છે. એટલે આમ કુલ મળીને નાના મોટા જે કંઈ પ્રશ્નો આવતા હોય છે એ પ્રશ્નોનું નિરાકરણ સ્થાનિકે ઉપલબ્ધ થાય, અધિકારીઓ પદાધિકારીઓની વચ્ચે રહીને સંગઠનના સૌ સાથી મિત્રોને સાથે રાખીને થાય એના માટેનો આ પ્રયાસ છે.